દાંતની ગણતરી કરી પશુઓની ઉંમર કેવી રીતે નક્કી કરી શકાય તે અંગે પશુ ચિકિત્સા અધિકારીએ માહિતી આપી. હાલના સમયમાં પશુપાલનનો વ્યવસાય દિવસે ને દિવસે વ્યાપક બની રહ્યો છે. લોકો શ્રેષ્ઠ નસલના પશુઓ રાખી તેમાંથી સારું દૂધ ઉત્પાદન મેળવી લાખો રૂપિયાની આવક પણ મેળવી રહ્યા છે. પરંતુ જ્યારે પશુની ખરીદી કરવામાં આવે ત્યારે જો પશુની ઉંમરની ચકાસણી કરી અને તેની ખરીદી કરવામાં આવે તો પશુપાલકોને તેનો ફાયદો થતો હોય છે. સામાન્ય રીતે પશુની ઉંમર તેના દાંતની ગણતરીના આધારે થતી હોય છે.
મારું નામ ડૉક્ટર વિપુલ ભંડારી, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના બગદાણા. ખાસ કરીને ખેડૂત જ્યારે પશુઓમાં ઉંમર નક્કી કરવાનો જ્યારે આવે ત્યારે હું પશુપાલકને એવું એ એ કહીશ કે જ્યારે તમે કોઈ પણ નવા એનિમલની ખરીદી કરવા જાઓ ત્યારે પશુના દાંત વડે આપણે ઉંમર એની નક્કી કરી શકીએ છીએ, જેથી કે આપણું પશુ વધારે ઉંમરનું પશુ માલિક દ્વારા ખોટું કહીને ના મળે અથવા તો ઓછા ઉંમરનું પણ ના લેવાય. એ માટે પશુના નીચેના દાંત, કે જેમાં બે પ્રકારના હોય છે, એક તો દુધિયા દાંત અને બીજા કાયમી દાંત. હવે આપણે દુધિયા દાંત છે એ ક્યારે આવે પશુમાં, તો એ કઈ રીતે નક્કી કરી શકીએ? જ્યારે પશુનો જન્મ થાય ત્યારે એને એક મહિના સુધી વચ્ચેના બે દુધિયા દાંત હોય છે. જ્યારે એક મહિના પછી ચારે ચાર જોડી દુધિયા દાંતની આવી ગયેલી હોય છે. બે વર્ષનું પશુ થાય ત્યારે એને વચ્ચેના બે કાયમી દાંત આવે છે અને બે વર્ષ ઉપર એટલે કે સાડા ત્રણ વર્ષની ઉંમરે વચ્ચેના બે કાયમી દાંત અને એની બાજુના બે, એટલે ટોટલ ચાર દાંત કાયમી આવે છે. જ્યારે પશુ સાડા ચાર વર્ષનું થાય ત્યારે એને ત્રણ જોડી કાયમી દાંતો આવે છે અને જ્યારે પશુ પાંચ વર્ષનું થાય કે પાંચ કે સાડા પાંચ વર્ષનું થઈ જાય ત્યારે એને ચારે ચાર જોડી, એટલે કે ટોટલ નીચેના આઠ દાંત એ કાયમી આવી ગયેલા હોય છે. હવે જ્યારે પશુની ઉંમર છ વર્ષ કરતાં વધારે થાય ત્યારે વચ્ચેના જે બે દાંત છે એ ઘસાવાની શરૂઆત થાય છે અને આઠ વર્ષની ઉંમર સુધીમાં ચારે ચાર જોડીના દાંત ઘસાઈ જાય છે. હવે જ્યારે આઠ વર્ષ કરતાં વધારે ઉંમરનું પશુ થાય ત્યારે એના આઠે આઠ દાંત છે ઉપરથી સરખા અને બે બે દાંતની વચ્ચે જગ્યા પણ જોવા મળે છે. એટલે દસ વર્ષની ઉંમરનું થાય ત્યારે વધારે પ્રમાણમાં ઘસાયેલા દાંત જોવા મળે છે. આથી પશુ પશુપાલકોને કહીએ કે જ્યારે તમે પશુની ખરીદી કરવા જાઓ ત્યારે નીચેના દાંત વધારે ઘસાયેલા અને દાંત વચ્ચેની જગ્યા હોય તો એ સમજી લેવું કે એ પશુની ઉંમર દસ વર્ષ કરતાં વધારે છે.
પશુ ચિકિત્સા અધિકારીએ જણાવ્યું કે જ્યારે પશુની ખરીદી કરવામાં આવે છે ત્યારે તેની ઉંમર જોઈને જ ખરીદી કરવી જોઈએ, પરંતુ પશુઓની ઉંમર નક્કી કરવા માટે મુખ્યત્વે તેના દાંતની ગણતરી કરી અને તેની ઉંમર નક્કી કરવામાં આવે છે. જો યોગ્ય ચકાસણી કરવામાં ન આવે તો મોટી ઉંમરના પશુની ખરીદી પણ થઈ જતી હોય છે અને પરિણામે પશુપાલકોને નુકસાન પહોંચતું હોય છે.